નમસ્કાર મિત્રો, gk guru ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. રાજ્ય સરકારની મહત્વની યોજનાઓ વિશે આપણે ચર્ચા કરી રહેલા છીએ. તેમાં ભાગ બેમાં આપણે બાળ કલ્યાણ યોજનાઓ અને ગરીબ કલ્યાણ યોજનાઓ જે છે તેના વિશે ચર્ચા કરીશું. સૌપ્રથમ તો આપને જણાવી દઉં કે હજી પણ જો આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને અમને આપણે ગુજરાતની નંબર વન એજ્યુકેશન ચેનલ બને એવો અમારો જે ધ્યેય છે તેમાં તે ધ્યેયને સાકાર કરવામાં આપ સહાય કરો. સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. તો સૌપ્રથમ બાળ કલ્યાણ યોજનાઓ વિશે જોઈએ તો તેમાં છે ચિરંજીવી યોજના. મિત્રો, આ પહેલાનો ભાગ એક આપે ન જોયેલો હોય તો એ જોઈ લેજો, જેમાં આપણે મહિલા કલ્યાણ યોજનાઓ કેટલીક છે તેના વિશે ચર્ચા કરેલી છે. તો સૌપ્રથમ જોઈએ ચિરંજીવી યોજના, કે જેનો પ્રારંભ જે છે એ સપ્ટેમ્બર બે હજાર છ થી કરવામાં આવેલ છે. તેનો હેતુ છે ગરીબી રેખા હેઠળ તથા અનુસૂચિત જનજાતિની તમામ સગર્ભા સ્ત્રીઓ નજીકના સરકાર માન્ય ખાનગી સ્ત્રીરોગ ચિકિત્સક પાસે વિનામૂલ્યે સુરક્ષિત પ્રસૂતિ કરાવી શકે. વિશેષ માહિતીની વાત કરીએ તો દરેક આવી પ્રસૂતિ માટે સરકાર તરફથી ખાનગી સ્ત્રીરોગ ચિકિત્સકને રૂપિયા એક હજાર સાતસો ને પંચાણું ચૂકવવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારની સગર્ભાને વાહન ભાડા માટે રૂપિયા બસો તથા શહેરી વિસ્તારની સગર્ભાને રૂપિયા સો તથા મદદનીશને રૂપિયા પચાસ ચૂકવવામાં આવે છે. આ યોજના દ્વારા માતા મૃત્યુદર ઘટાડો તથા બાળ મૃત્યુદર ઘટાડવો મુખ્ય ઉદ્દેશ સામેલ છે. આત્મા પ્રોજેક્ટ, તો એનો આરંભ બે હજાર પાંચથી એક અજમાયશી વર્ષ બે હજાર સાત આઠથી તમામ જિલ્લામાં, બે હજાર પાંચથી કેટલાક અમુક વિસ્તારોમાં તેને અમલમાં મૂકવામાં આવ્યું હતું અને બે હજાર સાત આઠથી તમામ જિલ્લામાં અમલમાં મૂકવામાં આવ્યું. અને હેતુની વાત કરીએ તો આ યોજના મુખ્યત્વે ખેડૂતોના હિતને લઈને ચાલુ કરવામાં આવી છે. વિશેષ માહિતીની વાત કરીએ તો આ યોજના અંતર્ગત કૃષિ વિસ્તરણ શિક્ષણની પ્રવૃત્તિઓ તથા નવા નવા સંશોધનો ખેડૂતો સુધી પહોંચાડી માહિતગાર કરવા એ છે. આ યોજના માટે કેન્દ્ર સરકાર નેવું ટકા ગ્રાન્ટ ચૂકવે છે તથા રાજ્ય સરકાર દસ ટકા ગ્રાન્ટ ચૂકવે છે.
બાલ સખા યોજના. હેતુની વાત કરીએ તો રાજ્યમાં બાળ મૃત્યુદર ઘટાડવા માટે બાળ સખા યોજના અમલી બનાવેલ છે. વિશેષ માહિતીની વાત કરીએ તો આ અંતર્ગત નવજાત શિશુ તેમજ નાના બાળકોની બાળ રોગ નિષ્ણાત દ્વારા યોગ્ય ચકાસણી કરવા માટે રાજ્ય સરકાર દ્વારા કરાર આધારિત બાળ રોગ નિષ્ણાતોની પસંદગી કરવામાં આવેલ છે. આ અંતર્ગત દરેક નિષ્ણાત સો નવજાત શિશુ એક માસના થાય ત્યાં સુધી તેમની દેખરેખ રાખશે. ડિસેમ્બર બે હજાર નવ અંતિત કુલ બસો ને છ્યાસી ગાયનેકોલોજીસ્ટ અને પીડિયાટ્રિક્સને આ યોજના સાથે જોડી કુલ ચુમ્માલીસ હજાર બાળકોને બાળ સ્વાસ્થ્યલક્ષી સેવાઓ આપવામાં આવી. અત્રમ બ્રહ્મ યોજના. આ યોજનાનો હેતુ સમાજના નિરાધાર, તરછોડાયેલા ગરીબોને વિનામૂલ્યે અનાજ ઉપલબ્ધ કરવા માટેની આ યોજના છે. આગળ વાત કરીએ હવે કેટલીક ગરીબ કલ્યાણ યોજનાઓ છે. સૌપ્રથમ વાત કરીએ સરદાર આવાસ યોજના કે જેનો આરંભ વર્ષ ઓગણીસો સત્તાણુંથી કરવામાં આવ્યો. હેતુની વાત કરીએ તો ગરીબી રેખા હેઠળ આવતા કુટુંબને પોતાનું આવાસ કે રહેઠાણ બનાવી આપવાનો આશય છે. વિશેષ માહિતીની વાત કરીએ તો આ યોજનામાં ગરીબી રેખા હેઠળ રહેલા તમામ કુટુંબો લાભ લઈ શકે છે. આ યોજનામાં રૂપિયા છત્રીસ હજારની સહાય રાજ્ય સરકાર તરફથી અને રૂપિયા સાત હજારનો લોક ફાળો નક્કી કરવામાં આવ્યો છે. આ યોજનાનો લાભ ગરીબી રેખા હેઠળ જીવતા ગ્રામજનોને ફક્ત એક જ વાર મળવાપાત્ર છે. આગળ વાત કરીએ ઈ ધરા પ્રોજેક્ટ યોજના કે જેનો આરંભ પહેલી ઓગસ્ટ બે હજાર ચારથી કરવામાં આવ્યો. હેતુની વાત કરીએ તો ખેડૂતોના તમામ રેકોર્ડને કોમ્પ્યુટર કોમ્પ્યુટરાઇઝ તથા ઓનલાઈન કરવાનો એનો મુખ્ય હેતુ છે. ગામના નમૂના નંબર છ ઉતારા સાત બાર આઠ ની ઓનલાઈન નકલ ગામમાંથી રૂપિયા પાંચના પ્રતિ નકલની નજીવી ફી દ્વારા પ્રાપ્ત કરી શકાય. તમામ ખેડૂતોનો ડેટા ઓનલાઈન તથા કોમ્પ્યુટરાઇઝ થઈ કોમ્પ્યુટરાઇઝ થઈ ગામમાંથી જ પ્રાપ્ત થઈ શકે. આ યોજના અંતર્ગત ગુજરાત સરકારને માઇક્રોસોફ્ટ ઈ ગવર્નન્સ એવોર્ડ બે હજાર છ, આ બહુ મહત્વનું છે, માઇક્રોસોફ્ટ દ્વારા ઈ ગવર્નન્સ એવોર્ડ બે હજાર છ તથા કોમ્પ્યુટર સોસાયટી ઓફ ઇન્ડિયા બે હજાર છ નો પુરસ્કાર પ્રાપ્ત થયેલ છે. તો આ હતી કેટલીક યોજનાઓ જેને આપણે ચર્ચા કરી. આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ gk guruને સબસ્ક્રાઇબ કરો. Thank you very much for watching this video.